જીવન જીવવા માટેનું સૌથી મોટું જ્ઞાન એ પણ છે કે ઝાઝા શોખ રાખવા નહીં, થોડી ધીરજ રાખવી, સાંભળતા શીખી જાઓ, કેમ કે બોલતા તો બધાને આવડે છે. ભૂલ તો દરેકથી થાય છે, પણ કોઈક જાણતા નથી તો કોઈક માનતા નથી. કોઈને શું ખબર પડવાની, મારા સિવાય કોણ જાણે છે? પણ એ બધું જ જાણે છે, એનાથી કંઈ જ છાનું નથી. જેને કોઈ નથી જાણતું એને ભગવાન જાણે છે. પરિણામ વિચારીને કામ કરવાવાળો માણસ બહુ જ બુદ્ધિશાળી હોય છે. જિંદગી તો સસ્તી જ હોય છે, પણ એને જીવવાની રીત મોંઘી હોય છે. જેમણે તમને તમારા ખરાબ સમયમાં પણ સાથ આપ્યો હોય તેને કદી ના ભૂલશો. પરિણામની ખબર તો કર્ણને પણ હતી, પણ વાત અહીંયા મિત્રતાની હતી. આશીર્વાદ ક્યારેય સાથ નથી છોડતો અને શ્રાપ ક્યારેય પીછો નથી છોડતો. જો તમારી પાસેથી કોઈ કંઈ માંગે તો આપી દો. આભાર માનો ભગવાનનો કે ભગવાને તમને આપવાવાળામાં રાખ્યા છે, માંગવાવાળામાં નહીં. મા ભલે ભણેલી હોય કે ન હોય, પણ સંસારનું દુર્લભ અને મહત્ત્વનું જ્ઞાન આપણને મા પાસેથી જ મળે છે. જીવનમાં તકલીફ એને જ આવે છે જે હંમેશા જવાબદારી નિભાવે છે, અને જવાબદારી નિભાવવાવાળા ક્યારેય હારતા નથી. એ ક્યાં તો જીતે છે, ક્યાં તો શીખે છે. જિંદગીમાં હંમેશા તકનો ફાયદો ઉઠાવો, પણ કોઈના વિશ્વાસનો નહીં. જિંદગીને હાથ નથી હોતા, પણ ક્યારેક એવી થપ્પડ મારે છે કે આખી જિંદગી યાદ રહી જાય. પોતાનાને સમજવાની કોશિશ કરો, પારખવાની નહીં. સુખ સવાર જેવું છે, માંગવાથી નહીં પણ જાગવાથી મળે છે. સંબંધ મજબૂત હોવો જોઈએ, મજબૂર નહીં. જે તમારું ભૂતકાળ સમજે છે, જેને તમારા ભવિષ્યમાં વિશ્વાસ છે અને તમે જેવા છો તેવા જ સ્વીકારે છે, તો એ તમારો સાચો મિત્ર છે. શાંતિની ઈચ્છા હોય તો પહેલાં ઈચ્છાઓને જ શાંત કરતા શીખો. બધાનું ધ્યાન રાખો, પણ પોતાનું પણ ધ્યાન રાખો. હંમેશા હસતા રહો, ક્યારેક પોતાના માટે તો ક્યારેક પોતાના માટે. જય શ્રી કૃષ્ણ.